આપણી આ વાર્તાના મુખ્ય પાત્ર તરીકે આપણે કશ્યપ મુનિને લઈશું. કશ્યપ, કે જેમને મુનિ કશ્યપ તરીકે પણ ઓળખવામાં આવે છે, એક શક્તિશાળી અને જ્ઞાની ઋષિ હતા, જેઓ પ્રાચીન મહાભારતના સમયમાં જીવતા હતા. તે બ્રહ્માના માનસ પુત્ર હતા. તે એક પ્રખ્યાત યોગી હતા, જેઓ તેમના અસાધારણ શાણપણ, આધ્યાત્મિક શક્તિઓ અને વેદોના જ્ઞાન માટે જાણીતા હતા. કશ્યપે ઘણી પત્નીઓ સાથે લગ્ન કર્યા હતા, જેમાં નીચેનાનો સમાવેશ થાય છે. એક કદ્રૂ, કે જે નાગોની માતા તરીકે ઓળખાય છે. વિનતા, કે જે ગરુડ અને અરુણની માતા તરીકે ઓળખાય છે. પતંગી, જે પક્ષીઓની માતા તરીકે ઓળખાય છે. યામિની, યક્ષોની માતા અથવા પ્રકૃતિની આત્માઓ તરીકે ઓળખાય છે. સુરી, ગંધર્વોની માતા, આકાશી સંગીતકારોની માતા તરીકે ઓળખાય છે. તેની પાસે વરદાન અને શ્રાપ આપવાની શક્તિ હોવાનું કહેવાય છે અને ઘણીવાર દેવતાઓ અને મનુષ્યો દ્વારા માર્ગદર્શન અને આશીર્વાદ માટે તેમની શોધ કરવામાં આવતી હતી. કશ્યપનું પાત્ર શાણપણ, આધ્યાત્મિક શક્તિ અને મહાભારતમાં દૈવી અને માનવીય ક્ષેત્રો વચ્ચેના જોડાણને દર્શાવે છે. તો આપણી આ વાર્તામાં કશ્યપ મુનિની ઉપર દર્શાવેલી બે પત્નીઓ, એક કદ્રૂ અને વિનતા વિશે વાત કરવામાં આવી છે. આ કદ્રૂ અને વિનતા બંને એકબીજાની સગી બહેનો થતી હતી અને તેઓ સતયુગમાં જેને કહેવાય,
અને તેઓ સતયુગમાં દક્ષ પ્રજાપતિની બે પુત્રીઓ હતી, જેમને દક્ષ પ્રજાપતિએ કશ્યપ મુનિ સાથે પરણાવી હતી. હવે આપણે આગળના પાત્રો વિશે થોડું જાણીએ.
કદ્રૂ અને વિનતા સાથેના દાંપત્ય જીવનથી કશ્યપ મુનિ ખૂબ જ ખુશ હતા. આથી એકવાર તેમને વનમાં જવાનું થયું તપશ્ચર્યા માટે, ત્યારે તેમણે પોતાની પત્નીઓને પોતાને યોગ્ય લાગે તેવું વરદાન માગવા માટે કહ્યું હતું. આગળની હકીકત તમે વાર્તામાં જાણશો. હવે ઉપરના ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે કદ્રુએ વરદાનમાં નાગપુત્રો માગ્યા હતા અને તે પણ 1000ની સંખ્યામાં.
જ્યારે વિનતાએ નાગપુત્રો જેવા જ બળવાન, પરાક્રમી અને તેજસ્વી, માત્ર તેમની હરીફાઈ કરી શકે તેવા બે પુત્રોની કામના કરી હતી. પરંતુ નીચેના ચિત્રમાં આપણે જોઈએ છીએ કે કદ્રુને નાગપુત્રો જન્મ્યા, પણ વિનતાના ઈંડામાંથી જ્યારે પુત્રો બહાર આવ્યા નહીં, ત્યારે વિનતાને માતા બનવાની ઝંખના પ્રબળ થઈ, એટલે તેણે તેનું એક ઈંડું ફોડી નાખ્યું હતું, જેના કારણે વિક્ષિપ્ત અંગ, ઉપરનું અંગ સારું હોય અને નીચેના અંગો ખામીવાળા હોય તેવું એક બાળક જન્મ્યું. આ બાળક જન્મતાની સાથે જ વિનતાને શ્રાપ આપી બેઠું કે હે માતા, તે મને ઉતાવળે પરિપક્વ થયા વગર જન્માવડાવ્યો છે, તો તારે મારો શ્રાપ વેઠવો પડશે. હું તને શ્રાપ આપું છું કે તારે તારી બહેન.
હવે આપણે આ બાળકે જે શ્રાપ આપ્યો તે શ્રાપ વિશે જાણીશું અને આગળ ઉપર આપણી વાર્તાને શરૂ કરીશું. તો ધ્યાનથી સાંભળવા વિનંતી છે.
મિત્રો, ખૂબ જ સરસ વાર્તા છે, ધ્યાનથી સાંભળજો અને ચિત્રોનો પણ યોગ્ય પરિપ્રેક્ષ્યમાં ઉપયોગ કરી લેજો. મહાભારતના આદિ પર્વમાં આવેલી આ વાત છે જે કદ્રૂ અને વિનતાની વાર્તા તરીકે ઓળખાય છે. એક મહાતપસ્વી અને સિદ્ધ કશ્યપ મુનિ હતા. તેમનામાં વચન સિદ્ધિની શક્તિ હતી. કશ્યપ મુનિને બે પત્નીઓ હતી, જે પરસ્પર એકબીજાની બહેનો હતી. તે બંને પણ તેજસ્વી અને સ્વરૂપવાન હતી. મોટી બહેનનું નામ કદ્રૂ અને નાની બહેનનું નામ વિનતા હતું. બંને બહેનોના દાંપત્ય જીવન સાથે કશ્યપ મુનિ અત્યંત ખુશ રહેતા હતા. એક સમયે જ્યારે કશ્યપ મુનિને તપશ્ચર્યા માટે જંગલમાં જવાનું થયું, ત્યારે તેમણે વિચાર્યું કે હું મારી બંને પત્નીને વરદાન માગવા માટે કહું, અને તેમણે બંને પત્નીઓને બોલાવીને કહ્યું કે હું તપશ્ચર્યા કરવા માટે જાઉં છું. આપ બંને મારી પાસેથી જે વરદાન માગવા માગતા હોવ અથવા આપને યોગ્ય લાગે તેવું વરદાન આપ મારી પાસેથી માગી શકો છો. કદ્રુએ એક સરખા તેજવાળા હજાર નાગપુત્રો રૂપે માગ્યા, જ્યારે વિનતાએ બળ, તેજ, રૂપ અને પરાક્રમમાં કદ્રુના પુત્રોથી જરાય પણ ઉતરતા ન હોય એવા બે પુત્રો માગ્યા. ઋષિએ પત્નીઓની માગણી મુજબના પુત્રો એમના ગર્ભમાં સ્થાપીને તપ કરવા માટે વિદાય લીધી. જતો જતો કશ્યપ મુનિએ કહ્યું કે તમે બંને આ ગર્ભોને પ્રયત્નપૂર્વક જાળવજો. હવે યથા સમયે કદ્રુએ 1000 ઈંડાને જન્મ આપ્યો અને વિનતાએ બે ઈંડાને જન્મ આપ્યો. પછી એમની દાસીઓએ એ ઈંડાઓને હૂંફાળા પાત્રોમાં 500 વર્ષ સુધી સાચવી રાખ્યા. 500 વર્ષ પછી જ્યારે કદ્રુના સેવાયેલા 1000 ઈંડામાંથી નાગપુત્રો જન્મ્યા, જ્યારે વિનતાના ઈંડા પરિપક્વ ન થયા હોવાને કારણે તેમાંથી કશું જ બહાર ન આવ્યું. આથી વિનતાને પોતાની બહેન કદ્રૂ માતા બની અને પોતે માતૃપદ ન પામી તેનો ખેદ અને અકળામણ થઈ આવી. હવે ઈંડામાંથી જન્મનાર તમામ જીવો, આ એક બાયોલોજિકલ હકીકત છે, ઈંડામાંથી જન્મનાર તમામ જીવો પોતે જ જ્યારે પૂરેપૂરા પક્વ બની જાય પછી ઈંડું ફોડે છે અને જાતે જ બહાર નીકળતા હોય છે. ઉતાવળ કરવાથી અધૂરો વિકસિત જીવ મળે છે. આ વાતથી અનભિજ્ઞ એટલે કે અજાણ વિનતાએ પોતાના બે ઈંડામાંથી એક ઈંડું માતા થવાની લાલચમાં ફોડી નાખ્યું, તો ઈંડામાંથી અર્ધ વિકસિત સંતાન નીકળ્યું, જેના ઉપરના અંગો વિકસિત અને નીચેની તરફના અંગો અલ્પ વિકસિત હતા.
આથી જન્મેલો તે બાળક પોતાનું આ સ્વરૂપ જોઈને ક્રોધિત થઈને બોલ્યો, "મા, તે જલ્દી પુત્ર પામવાના લોભથી પ્રેરાઈને મને કાચો અને અધૂરા અવયવોવાળો જન્માવ્યો. એથી તને શાપ આપું છું. તું તારી જ બહેન કદ્રુની દાસી બનીશ અને પૂરા 500 વર્ષ સુધી તારે બહેનનું દાસીપણું કરવું પડશે." વિનતાને હવે ભારે પસ્તાવો થયો. એ તો આક્રંદ કરવા લાગી, એટલે કે તે પશ્ચાતાપથી રડવા લાગી. એટલે અધૂરા અવયવોવાળા એ પુત્રે તેને સાંત્વન આપતા કહ્યું, "મા, હવે તું આ બીજા ઈંડાને અકાળે નહીં ફોડે તો એમાંથી જે પ્રતાપી પુત્ર જન્મશે તે તને દાસીપણામાંથી છોડાવશે, એટલે કે મુક્ત કરશે. આમ માતાને શ્રાપ આપીને એ પુત્ર આકાશ માર્ગે પ્રસ્થાન કરી ગયો અને સ્વર્ગે જઈને તે સૂર્યનો સારથી બન્યો. એનું નામ અરુણ પડ્યું. હવે યોગ્ય સમયે બીજા ઈંડામાંથી બીજો પુત્ર જન્મ પામ્યો. એ પુત્ર અહીં ચિત્રમાં જે દેખાય છે તે ગરુડ હતો. તે ખૂબ જ પરાક્રમી, શક્તિશાળી પાંખોવાળો હતો. જન્મતાની સાથે જ એ આકાશમાં ઉડ્યો અને જઈને વિષ્ણુ ભગવાનનું વાહન બન્યો. હવે ઘણા વર્ષો પછી દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન કરીને અંદરથી જે 14 રત્નો તારવ્યો, પ્રાપ્ત કર્યો, એમાંથી જે ઉચ્ચૈ:શ્રવા નામનો અતુલ કાંતિમય અશ્વ પેદા થયો, એને લઈને કદ્રૂ અને વિનતા વચ્ચે એક દિવસે વાદ વિવાદ ઊભો થઈ ગયો. એ ઘોડાને વિશે વાતો સાંભળ્યા પછી એક દિવસ કદ્રુએ બહેનને પૂછ્યું કે ઘોડાનો વર્ણ કેવો? તો વિનતા બોલી, બેન, એ અશ્વનો વર્ણ શ્વેત છે. કદ્રૂ કહે, એ કેમ બને? ખારા સમુદ્રમાં અને હળાહળ વિષના પાડોશમાં રહેનાર એ અશ્વ સફેદ કેવી રીતે હોઈ શકે અને એ સફેદ રહે જ કેવી રીતે? મેં જાણ્યું છે કે તે કાળો છે. વિનતા કહે, મેં સાંભળ્યું છે કે તે સંપૂર્ણ સફેદ છે. કદ્રૂ કહે, ના, એ કાળો છે. બોલ, લાગી શરત? તો વિનતા પણ હઠે ભરાઈ. તેણે પણ કહ્યું, હા હા, લાગી શરત. બોલ, શી શરત લગાવીશું? તો કદ્રુએ તેને એટલે કે વિનતાને કહ્યું, જે હારે તે જીતનારને ત્યાં 500 વર્ષ દાસીપણું કરે એવી આપણી શરત. વિનતા કહે, ઠીક છે, કાલે સૂર્યનો રથ નીકળે ત્યારે એના ઘોડા જોઈશું. ઉચ્ચૈ:શ્રવા સફેદ છે કે શ્યામ એનો પારખો થઈ જશે. કદ્રૂ લુચ્ચું હસીને પોતાની બહેનને કહેવા લાગી, જરૂર જરૂર, કાલથી તું મારી દાસી બનીશ. કદ્રુએ પોતાના 1000 પુત્રોને બોલાવ્યા અને તેમને સીધી આજ્ઞા આપી, હે મારા નાગપુત્રો, સવાર પહેલાં જઈને પેલો જે સમુદ્ર મંથન વખતે પ્રાપ્ત થયો છે તે ઉચ્ચૈ:શ્રવા ઘોડો જે છે તેના શરીરે તમે બધા લપેટાઈ જાઓ. તમારા વર્ણને કારણે એ શ્યામ વર્ણી દેખાશે. નાગપુત્રોએ માતાને આ કપટમાં સાથ આપવાનો ઇનકાર કર્યો, એટલે કે ના પાડી દીધી. એટલે કદ્રુએ પુત્રોને શ્રાપ આપતો કહ્યું, ભવિષ્યમાં જ્યારે પાંડવ વંશનો રાજા જન્મેજય યજ્ઞ કરે ત્યારે તમે બધા એમાં બળી મરજો. આવો શાપ પામ્યા પછી નાગપુત્રોને વિચાર થયો કે આ તો આપણી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. મિત્રો, અહીં જે શ્રાપની વાત કરી છે એ મેં આજે એક ટીવી શોમાં જોયું તો જન્મેજય જ્યારે જ્યારે
પોતાને વશ ન થનાર તક્ષક નાગને હણવા માટે યજ્ઞ કરાવે છે તો બધા જ નાગો નાશ પામી જાય છે, પરંતુ ઇન્દ્રદેવની કૃપાથી અને છેવટે બ્રહ્માની કૃપાથી તક્ષક નાગ બચી જાય છે અને આજે આપણે નાગોનો વંશ જોઈ શકીએ છીએ. હવે આગળ, એક તો આપણા વંશને યજ્ઞમાં બળી મરવાનો શાપ મળ્યો, ઉપરાંત આપણી માતાએ 500 વર્ષ દાસીપણું કરવું પડે એવી દશા પેદા થઈ. આપણે હવે કશોક એવો રસ્તો કાઢવો જોઈએ કે જેથી આપણે જૂઠ આચરવું ના પડે અને માતાએ દાસી બનવું ન પડે અને શાપમાંથી આપણી પણ મુક્તિ થાય. આ જે મુક્તિ થવાની પ્રક્રિયા હતી એના કારણે જ માત્ર તક્ષક જીવતો રહ્યો અને પાછળથી નાગોનો વંશ વેલો ચાલુ રહ્યો. હવે આગળ વાર્તા શું બોલે છે તે આપણે જોઈએ. આખરે નાગોએ વચલો માર્ગ શોધી કાઢ્યો. એમણે નક્કી કર્યું કે આપણે ઉચ્ચૈશ્રવાને પૂંછડે વળગી જવું, તેથી એ સંપૂર્ણ શ્વેત છે એવું
ભરેલું છે, બંધ કરી દે.
ગણી નહીં શકાય. આથી આપણી માતાએ વિનતા માસીની દાસી બનવું નહીં પડે, પરંતુ માસી આપણી માતાની દાસી બની જશે, કારણ કે તે સંપૂર્ણ સફેદ છે એવું તેનું વિધાન ખોટું પડશે. આપણે સંપૂર્ણ અશ્વને શ્યામ બનાવી નહીં દઈએ એટલે આપણે કંઈ અસત્ય આચરણ કર્યું કે ગણાશે નહીં. આમ ઉચ્ચૈ:શ્રવા શ્વેત નથી એવું સિદ્ધ થતાં કદ્રૂ જીતી ગઈ. અહીંયા ચિત્રમાં જોઈ શકો છો કે પૂંછડી કાળી દેખાય છે, બાકીનો અશ્વ સફેદ છે. અને વિનતા હારી ગઈ. એણે 500 વર્ષનું કદ્રુનું દાસીપણું કરવાનું ઠર્યું. શરતમાં હારેલી વિનતા અત્યંત દુઃખ અને સંતાપ પામી. દાસીપણું કરવાનું અને એ પણ પોતાની સગી બહેનનું. બાપડી વિનતા એ ક્ષણને સતત ભાંડતી રહી, એટલે કે અફસોસ કરતી રહી એ સમય માટે, જ્યારે પોતે ઘોડાના વર્ણ વિશેની શરત મારવા તૈયાર થઈ હતી. અરે રે, મેં આવી શરત ક્યાં મારી અને હું આમાં ક્યાં ફસાઈ? આવું દુઃખદ દાસીપણું કરતા ઘણા વર્ષો વીત્યા. કદ્રૂ એને ખભે સવાર થઈને પ્રવાસ કરતી. એ દુઃખ તો અતિ દારૂણ હતું, કારણ કે પોતાના જેટલા વજનવાળી વ્યક્તિને ખભા ઉપર બેસાડીને ફેરવવી એ કંઈ કાચા પોચા માણસનું કામ નથી.
પરંતુ વિનતાનો એ દુઃખ ભોગવ્યા વગર છૂટકો નહોતો. એકવાર એનો પ્રતાપી પુત્ર ગરુડ એને મળવા માટે આવ્યો, ત્યારે એણે પણ દાસપણામાં જોડાવવું પડ્યું. ગરુડ માતાને ભેગા થવા આવ્યા એટલે બધા માતા જે પેલી કદ્રૂ હતી એને કીધું કે તમે માતાને દીકરો અમને બધાને કોઈ સારી જગ્યાએ લઈ જાઓ, બરાબર. અને આગળ એ પ્રમાણે વાર્તા ચાલે છે. એટલે પછી ગરુડજીને પેલા બધાને ઉપાડવા પડ્યા. એણે પૂરા સર્પ સમૂહને ઊંચકીને એક હરિયાળા ટાપુ ઉપર લઈ જવો પડ્યો. હવે જ્યારે પોતે પણ આવું સહન કરવું પડ્યું ત્યારે ગરુડને સમજાયું કે મા બિચારી કેટલા વર્ષોથી કેવી ભારે યાતના ભોગવી રહી હતી. આમ તો ગરુડજી વિષ્ણુ ભગવાનના વાહન, એટલે વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજીને તો પોતાની ખભે બેસાડીને વિશ્વ ભ્રમણ કરાવતા, પણ જ્યારે નાગોને ઉપાડીને ફરવાનું થયું ત્યારે એમને લાગ્યું કે આ તો મારું બધું ખોટું છે. એણે માતાને પૂછ્યું, મા, મારે શા માટે સર્પોનું કહેવું કરવું જોઈએ? ત્યારે વિનતાએ અશ્વના વર્ણ અને એને લગતી શરતની વાત કરી કે ભાઈ આવું હતું કે મેં ઉચ્ચૈશ્રવાને સફેદ ગણાવ્યો અને એ હકીકતમાં કાળો નીકળ્યો, આંશિક કાળો નીકળ્યો. તો ગરુડના આ વાતની નવાઈ લાગી. એણે તો આકાશમાં ઉડતો અને ભાઈ અરુણ સાથે સફર કરતો વારંવાર જોયું હતું કે ઉચ્ચૈ:શ્રવા તો પૂરો શ્વેત છે, એટલે કે સફેદ છે. અરે એની પૂંછડી પણ સફેદ જ છે. ત્યારે મા દીકરાને ખ્યાલ આવ્યો કે જરૂર આમાં કંઈક દગો થયો છે. આમ છતાં ભોળા ગરુડે સર્પોને પૂછ્યું. હવે ગરુડજીએ સર્પોની સામે કારણ પૂછ્યું અને કહ્યું, હું શું કરું તો મારી માતાનો દાસીપણામાંથી છુટકારો થાય? તો સર્પોએ કહ્યું, તું પરાક્રમ કરીને સમુદ્ર મંથનમાંથી નીકળેલો અમૃત અમને લાવી આપે તો તારી માતાનો અને તારો છુટકારો કરીએ. બરાબર. અમૃતની શરત આ લોકોએ મૂકી કે તારે લઈ આપવું ને અમારી ગુલામીમાંથી મુક્ત થવું. આ પછી ગરુડે અમૃત મેળવવા માટે અનેક પરાક્રમ કર્યા. સ્વયં દેવો સાથે યુદ્ધ કર્યું. ગરુડ મહાપરાક્રમે અમૃત મેળવવામાં સફળ પણ થયા. પણ સૃષ્ટિનું સંચાલન કરતા દેવોને ચિંતા થઈ કે જો વિષધર નાગો અમૃત પીને અમર બની જશે તો સૃષ્ટિની દશા બુરી થશે. એથી વળી એક સમસ્યા આવી કે ગરુડનું વચન પણ રહે અને અમૃત નાગોને ન મળે એવું શું કરવું?
ત્યારે મહાપરાક્રમી ગરુડે જ દેવોને એક ઉપાય બતાવ્યો. તેમણે કહ્યું, હે ઇન્દ્રદેવ, હું અમૃતનો કુંભ તો લઈ જાઉં છું. અમૃતનો કુંભ હું નાગોની સામે જમીન પર મૂકીશ. એ હું જેવો કુંભ જમીન પર મૂકું એવો જ આપ એનું હરણ કરી જજો, એટલે કે તમે તરત એ કુંભ લઈ જજો. એટલે મેં એમને આપ્યો એ કહેવાય અને એમણે પીધું એ ના કહેવાય, એ અમૃત પી પણ ન શકે. આમ ગોઠવીને ગરુડ નાગો સમક્ષ ગયો. તેમણે અમૃત કળશ ઘાસવાળી જમીન પર મૂક્યો. તત્કાળ ઇન્દ્ર આકાશ માર્ગે આવીને કુંભ ઉઠાવીને જતા રહ્યા. આ ઘાસ પર અમૃતનો બિંદુ કદાચ છલકાયો હશે એવા વહેમમાં નાગોએ ઘાસ ચાટવા માંડ્યું, પરંતુ એ ઘાસ જેવું તેવું ઘાસ હતું નહીં, તીક્ષ્ણ અને અણીદાર હતું. પરંતુ એ તો ધારદાર દર્ભનું ઘાસ હતું, એનાથી તો નાગોની જીભો ચીરાઈ ગઈ. કહેવાય છે કે આજે પણ નાગ ચીરાયેલી જીભ ધરાવે છે. આમ બહેનના દાસીપણામાંથી બીજી બહેન મુક્ત થઈ. પોતાની એક બહેનના દાસીપણામાંથી બીજી બહેન મુક્ત થઈ. વાર્તાનો ટૂંકો સાર એ જ છે કે કપટ છેવટે હાર્યું અને પરાક્રમ જીત્યું. આદિપર્વ અધ્યાય 16. મિત્રો, તમે આટલી લાંબી વાર્તા ખૂબ શાંતિપૂર્વક સાંભળી હશે અને માણી હશે એનો મને આનંદ છે. આભાર. અસ્તુ. નમસ્કાર. Have a nice day.